તો ભાઈ, આજે આપણે આવી ગયા છીએ ભક્તિનગર સ્ટેશને. હવે આપણે આજે ભક્તિનગર શું કામ આવ્યા છીએ? કારણ કે ભાઈ, આજે તમને શીખડાવવાનો છું કે ભાઈ, ટિકિટ કાઉન્ટરે જયા વગર તમે ટિકિટ કેવી રીતના પરચેસ કરી શકો. તો ભાઈ, સૌથી પહેલી મેથડ છે એ છે એટીવીએમ, એટલે કે ઓટોમેટિક ટિકિટ વેન્ડિંગ મશીન. તો ભાઈ, આપણે આજે એના દ્વારા તમને ટિકિટ કેવી રીતના પરચેસ કરવી એ દેખાડવાના છીએ. તો ચાલો આપણે જઈએ અંદર.
તો આ છે આપણું ઓટોમેટિક ટિકિટ વેન્ડિંગ મશીન. તો ચાલો ભાઈ, આપણે ટિકિટ કાઢી લઈએ. તો આવું કંઈક મેનુ આવશે આ મશીનની અંદર ને તમારે આમાં ઓલ અધર સ્ટેશન લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું. એના પછી તમારી જે ડેસ્ટિનેશન છે, જ્યાં તમારે જવું છે તે સ્ટેશનનું નામ લખો. અહીંથી આપણે અત્યારે રાજકોટ જંકશન સિલેક્ટ કરીએ, ભક્તિનગરથી રાજકોટની ટિકિટ કરીએ. તો ભાઈ, આવું તમારે સિલેક્ટ કરીને નીચે પેનો ઓપ્શન છે એ દબાવી દેવાનું. તો એના પછી તમારે તમારી પેમેન્ટ મેથડ, એટલે કે તમારે પૈસા કેવી રીતના જમા કરવા એ તમારે દેખાડવાનું. ભાઈ, રેલવે સ્માર્ટ કાર્ડથી, ભીમ યુપીઆઈ ક્યુઆર કોડથી અથવા તો pay using any U P I code, એટલે કે ભાઈ, એનાથી તમારા જેટલા યુપીઆઈ જે એપ્લિકેશન છે, ગૂગલ પે, ફોનપે, બધા એકમાંથી યુઝ થઈ જશે. અને છેલ્લે છે રેલવે વોલેટ. તો આ ચાર ઓપ્શનમાંથી તમે કોઈ પણ ચૂઝ કરી શકો. ભાઈ, આપણે ત્રીજા નંબરનું છે એ ક્લિક કર્યું અને કોઈ પણ યુપીઆઈમાંથી આપણે એને પેમેન્ટ કરી દઈશું. તો આ ક્યુઆરને સ્કેન કરીને આપણે આપણા પૈસા જે છે એ ટ્રાન્સફર કરી દઈએ રેલવેને. તો ચાલો ભાઈ, આપણે આપણા પૈસા જે છે એ ટ્રાન્સફર કરી દીધા છે ત્યાં રેલવેને. અને આ જે નીચે દેખાય છે ત્યાં હવે આપણે આપણી ટિકિટ જે છે એ કલેક્ટ કરવાની છે. તો જો, આપણી ટિકિટ આવી ગઈ છે ભક્તિનગરથી રાજકોટની. તો જુઓ ભાઈ, આ છે આપણી ટિકિટ.
તો ભાઈ, આવા નવા વીડિયો જોવા માટે ફોલો કરતા રહ્યો કવન પ્રવાસીને. અને આપણે પણ આગળની જે જર્ની છે એ તમારે જોવી હોય તો ભાઈ, કઈ જર્ની કરવી એ તમે કહેતા રહેજો.